તો બાવીસ તારીખે શરૂ થનાર મહાશિવરાત્રિનો આપણો આયોજનનો આ ચોથો વીડિયો છે. તો આજનું આયોજન કેવું ચાલી રહ્યું છે એ હું તમને બતાવીશ. હવે મહાશિવરાત્રિને ચાર દિવસ રહ્યા છે. જો કે આજ અઢાર તારીખ થઈ ગઈ છે અને બાવીસ તારીખે મહાશિવરાત્રિ શરૂ થશે, એટલે હવે ચાર દિવસ રહ્યા છે. તો આજે ઘણું ઘણું ખરું બની ગયું છે, ઘણું ખરું સેન્સ થઈ ગયું છે અને આપણી શરૂઆત થાય છે ભવનાથ મહાદેવ મંદિરથી. તો પહેલાં તો ભવનાથ મહાદેવ મંદિરના દર્શન કરી લો. જો કે આગલા વિડીયોમાં આપણે અંદર જઈને દર્શન કર્યા હતા, એટલે આ આ વખતે આપણે ટાઈમ વેસ્ટ નથી કરવાનો. ઘણા ખરા લોકો દર્શન કરવા આવી પણ રહ્યા છે. ઘણા ખરા લોકો શિવરાત્રિમાં આગમન થઈ રહ્યું છે, બાવા સાધુ સંતોનું અને ભક્તોનું જો આગમન થઈ રહ્યું છે. અને હવે આપણે ઘણી ખરી જે વસ્તુ બની છે અને જે શિવ મહાશિવરાત્રિનું આયોજન છે એની શરૂઆત આપણે કરી દઈએ છીએ. તો તો આપણા આગલા વિડીયોમાં આ બધી જગ્યાઓ નથી બની, પણ અત્યારે આ બધી જગ્યાઓ બની ગઈ છે અને આ સાધુ સંતોના ધૂણા બધા બનાવી નાખવામાં આવેલા છે ને અમુક જગ્યાએ હજી ચાલુ પણ છે કામકાજ. અને જો પસંદ હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જેમ કે આ બધા અમુક સાધુ સંતો આવી પણ ગયા છે અને આ જગ્યાએ બધે સાધુ સંતોને બેસવાના ધૂણા છે એ પણ કમ્પ્લીટ થઈ ગયા છે અને કામ ચાલુ પણ છે. અને અત્યારે ભક્તોની આવવાની શરૂઆત પણ ઘણી બધી થઈ ગઈ છે ને ઓણની વ્યવસ્થા તો કંઈક અલગ જ બની રહી છે, તમે જરાક જોઈ રહ્યા છો. અને જેમ જેમ સાધુ સંતો બહારથી આવતા જશે એમ એમ હવના ધૂણા સંભાળી અને બે બેસી જશે. આ બધા ધૂણા છે અને આગળ પણ થોડાક ધૂણા છે અને હજી ઘણી જગ્યાએ આપણે જોવાનું બાકી છે. હજી તો આપણે વિડીયાની શરૂઆત જ કરી છે, એમ સમજો, શરૂઆત જ કરી છે. ને ઓણના ઓણની શિવરાત્રિ મારા અંદાજ પ્રમાણે અલગ જ થાય છે, કારણ કે વ્યવસ્થા જ એ બધી શિવરાત્રિ કરતાં વ્યવસ્થા જ કંઈક અલગ કરવામાં આવેલી છે. અને વ્યવસ્થાની વાત કરું તો જેમ કે બધા રોડ કમ્પ્લીટ, બધા વસ્તુ વસ્તુ બનાવી દેવામાં આવી છે, જગ્યા થોડીક વધારવામાં આવી છે એટલે ટ્રાફિક પણ નહીં થઈ શકે એ રીતનું. એ માટે હું કહું છું કે ઓણની શિવરાત્રિ કંઈક અલગ જ થશે. સીતારામ બાપુ. અને આ બાપુ માટે એક વાંદરો છે નાનું એવું, જો બાપુનો વાહો મૂકતું નથી.
જો કે લાઇટ ને બાઇટ ને બધું કમ્પ્લીટ થઈ ગયું છે. અને આ જગ્યા વિશે તો તમને આગલા વિડીયોમાં બતાવેલું જ છે. અને અંદર જઈને પણ આપણે દર્શન કરાવ્યા છે આ જૂના અખાડાના. આ જૂના અખાડા છે. ઓની ઘણી ખરી વ્યવસ્થા વ્યવસ્થિત થઈ ગઈ છે. એનું કારણ છે કે રોડ બધા પકતા થઈ ગયા છે ને, એટલે વ્યવસ્થા બહુ એટલે બહુ સરસ થઈ ગઈ છે. અને અહીંયા બાપુ એક બનાવે છે ધૂણો, નિશાન મારી દીધું છે. હજી કામ બધું ચાલુ છે, ધૂણા બનાવવાનું કામ ચાલુ છે. જ્યાં બાપુ બેસી શકે છે. ઘણા ખરા બાપુ આવી ગયા છે, ઘણા ખરા આવતા રહે છે અને ભીડ પણ ચાલુ જ છે. અત્યારે બહુ છે નહીં અત્યારે ભીડ, હું કારણ કે કારણ કે આજ હું સવારમાં બહુ વહેલો વહેલો નીકળી ગયો છું, એટલે આયોજનની આપણને બહુ એટલું બધું દેખાવા મળ્યું નથી. પણ જો બપોર પછી આવીએ ને તો વધારે આયોજન જોવા મળે. જોકે હજી બધા લોકો જાગ્યા હોય છે ને એ રીતની બધી વ્યવસ્થા ચાલુ હોય છે.
ગિરનારી મહારાજ કી જય, દત્તાત્રેય મહારાજની જય.
જય ગિરનારી, જય. અને જેમ જેમ આગળ વધતા જઈએ એમ એમ આપણને બધું જોવા મળશે, તમને બધું અલગ અલગ બતાવીશ જો કાંઈ વધારે નવું બન્યું હશે તો. અને આજના વિડીયોમાં આપણને એ ખબર પડી જાય કે જે જગ્યાએ મેળો ભરાય છે એ જગ્યાએ જો હું આયોજન છે કે કેમ કે ઓલી ઓલી ફેરું તો કામ ચાલુ હતું એટલે કાંઈ આપણને એટલી નહોતી ખબર કે આ જગ્યાએ મેળો ભરાશે, પણ કદાચ આ આ વિડીયોમાં આપણને ખબર પડી જાય કે આ જગ્યાએ મેળો ભરાશે. આ રીતનું કાંઈક આયોજન ચાલુ રહ્યું છે. તમે આયોજનનો અનુભવ કરી શકો છો અને જોઈ શકો છો આયોજનનો અનુભવ કઈ રીતનો ચાલી રહ્યો છે, કઈ રીતના બાપુની બધી આ બધી જગ્યા વ્યવસ્થિત ગોઠવવામાં આવી ગઈ છે. અને જેમ કે મેં તમને મેળાની વાત કરી છે તો મેળો આ જગ્યાએ ભરાય છે, પણ હજી આપણને એનું કાંઈ એંધાણ જોવા મળતા નથી. પણ જે આપણે જે ડંગાને નખાઈ ગયા છે, સાધુઓના જે ધૂણાને નખાઈ ગયા છે એ બધા નખાઈ ગયા છે વ્યવસ્થિત. અમુક અમુક જો જગ્યા રોકેલી હોય છે ધૂણાઓની એ બધી કાંટા નાખી દીધા છે. ને આ જગ્યાએ જે મેળો ભરાય છે એ મેળાની તો હજી કંઈ એંધાણ દેખાયા નથી આપણને કે આ જગ્યાએ તો માંડવા બધા નખાઈ ગયા છે.
આ સુકો જો સુકા કે જલમ પીવે લે લે.
અને બાપુ સલામ પીવે છે કે મને કે બાપુ કે લઈ લે મને.
મંગાવો પીવાની જ હોય ને, પૂછવાનું હોય સીધું મંગાવવાનું હોય.
હવે આપણે ભારતી બાપુના આશ્રમે પહોંચી ગયા છે. આ જગ્યા બધી મેળાની છે, પણ હજી કાંઈ વ્યવસ્થા છે નહીં. પણ લગભગ આપણને મારા જો આ નેક્સ્ટ વિડીયો બનાવવાનો ટાઈમ મળશે તો નેક્સ્ટ વિડીયોમાં આપણને ખબર પડી જશે કે અહીંયા મેળો ભરાશે. જો કે હજી કંઈ અંધાણ છે નહીં, કારણ કે જે સરકાર બરકાર હતા એ બધાય હજી ગોઠવવામાં આવ્યા નથી. નકર આ જગ્યાએ બધા સરકાર બરકાર બધું ગોઠવવામાં આવે છે, તો એ હજી આપણને કંઈ જોવા મળતું નથી. હવે જે નવી અપડેટ હશે એ એકવીસ તારીખે વિડીયો બનાવીશું. જો કે બાવીસ તારીખે શિવરાત્રિ છે, એટલે એકવીસ તારીખે વિડીયો બનાવીને તમને જે કોઈ નવી અપડેટ હશે એ એકવીસ તારીખે વિડીયો બનાવી દઈશ. અને એકવીસ તારીખે તમને જો કે એકવીસ તારીખે બધું આયોજન કમ્પ્લીટ થઈ જશે. જે સાધુ સંતોના જે ધૂણા ખાલી છે એ બધા સાધુ સંતો આવી જશે. અમુક ડૂમ હજી જમણવારના ના તે એ બધા ડૂમ નથી ગોઠવાના, અન્નક્ષેત્રો હજી વ્યવસ્થિત નથી ગોઠવાના, એટલે એ બધું હવે એકવીસ તારીખ સુધીમાં કમ્પ્લીટ થઈ જશે. તો એકવીસ તારીખ સુધીમાં એકવીસ તારીખે આપણે વિડીયો બનાવી અને એ પણ વિડીયો આપણે અપલોડ કરી દઈશું. અને કદાચ જો તમે વહેલા પણ આવી જાઓ તો આ ગિરનારી અન્નક્ષેત્ર ચાલુ જ છે, અહીંયા તમે જમવા પણ આવી શકો છો. અન્નક્ષેત્ર ચાલુ થઈ ગયું છે, અંદર આપણે જવું નથી, બહારથી તમને બતાવી દઉં છું જરાક. તો અહીંયા અન્નક્ષેત્ર ચાલુ થઈ ગયું છે. અને બાકીનું જો કાંઈ નવું અપડેટ હશે તો હવે આપણે એકવીસ તારીખે વિડીયો બનાવીશું, એમાં તમને બધું અપડેટ આપી દઈશ. એક બતાવી હતી એ તારીખ ફિક્સ જ છે કે બાવીસ તારીખે મેળો શરૂ થશે અને છવ્વીસ તારીખ સુધી મેળો ચાલશે. અને બીજું કે જેમ આપણે પ્રતિબંધ હતા પરિક્રમામાં, એ પ્રતિબંધ લાગુ જ છે. કોઈ પણ પ્લાસ્ટિકને જે પણ વસ્તુ પ્લાસ્ટિકની હોય એ વસ્તુ લાવવી નહીં. જો અશોક શિલાલેખે જે સેફ થશે એ જગ્યાએ તમારી બધી વસ્તુ કાઢી નાખવામાં આવશે, એટલે કોઈ પણ વસ્તુ લાવવી નહીં, કોઈ પણ પ્લાસ્ટિકની એવી વસ્તુ લાવવી નહીં જે કાઢી નાખવામાં આવે છે. જે પાણીની બોટલો છે, બબલા, આ તે કોઈ પણ વસ્તુ લાવવામાં આવવાની નથી. કોઈ પણ પ્રકૃતિને નુકસાન પહોંચાડવાનું નથી. એ રીતનું આપણે બધાને ધ્યાન રાખવાનું છે કે આપણી જ પ્રકૃતિને નુકસાન ન પહોંચે એ ધ્યાન રાખવાનું છે બધાને. એટલે કોઈ પણ પ્લાસ્ટિકની એવી વસ્તુ, બોટ, પાણીની બોટલ બોટલ આ તે કોઈ પણ વસ્તુ લાવવાની નથી, અને લાવશે તો પણ કાઢી નાખવામાં આવશે. અને બીજું કે ઠંડીની થોડીક વાત કરી દઉં કે કેવી ઠંડી છે, તો ગામમાં સિટીમાં જેવી ઠંડી હશે એના કરતાં ડબલ ઠંડી ભવનાથમાં હશે. આમાં ધ્યાન રાખવાની વસ્તુ એ છે કે તમે ઘણા બધા મિત્રો સાથે આવતા હોય, ઘણા બધા નાના મોટા છોકરાઓને એ બધા લઈને આવતા હોય, તો ભીડને કારણે આ લોકો જે નાના નાના હોય, જે પહેલી વાર હોય એની ધ્યાન રાખવાનું. અને જો ટ્રાફિકને લીધે ખોવાઈ જાય તો ગોતવા મુશ્કેલ થઈ જાય. જો કે બધે સ્ટેન્ડ નાખી દેવામાં આવશે અમુક અમુક જગ્યાએ કે જો ટ્રાફિકને લીધે ખોવાઈ જાય તો ત્યાં તમે અનાઉન્સ કરી શકો છો કે આ નામનો વ્યક્તિ ખોવાઈ ગયો છે, એ અનાઉન્સ કરી શકો છો. પણ આપણે સાવચેતી રાખવી, અનાઉન્સ બધી વ્યવસ્થા હશે પણ લાપરવાહી વાપરવી નહીં, કારણ કે એ આપણને જ નડે છે. અનાઉન્સ કરીએ ને કદાચ ના મળે તો આટલી બધી લાખોની ભીડ હશે લોકોની, એટલી બધી લોકોની ભીડ હશે અને ન પણ મળે એવું પણ થાય. તો તમે જો ગ્રુપમાં હોય તો તમારે નક્કી કરી લેવાનું કે જે પણ ખોવાઈ જાય એ એક નિશાન તમારે રાખી લેવાનું કે જે પણ લોકો, જે આ વ્યક્તિ આપણા ગ્રુપમાંથી ખોવાઈ જાય એ વ્યક્તિ આપણને આ જગ્યાએ આવીને મળે, એવું બધાને નિશાન આપી દેવાનું, એટલે કોઈ ખોવાનો પ્રશ્ન જ ન ઉઠે. ને ખોવાઈ જાય એટલે એ જગ્યાએ વયું જવાનું, એટલે એ જગ્યાએ મળી જાય જે નિશાન તમે આપો છો ગ્રુપમાં. તો હવે વિડીયોને આપણે એન્ડ કરીશું. જો વેસમાં ટાઈમ મળશે તો વેસમાં પણ એકાદો વીડિયો બનાવી દઈશ, પણ એકવીસ તારીખે તો તમને એકાદો વીડિયો બનાવીને આપી દઈશ, કે કેમ કે બધું કામ એકવીસ તારીખે કમ્પ્લીટ થઈ જશે, તો એકવીસ તારીખે તમને એક વીડિયો બનાવીને આપી દઈશ. કેમ કે હજી કામની શરૂઆત થઈ છે, હજી બધું આયોજન ચાલી રહ્યું છે. જો આ રીતનું આયોજન ચાલી રહ્યું છે, માંડવાન બાંડવાન હજી વ્યવસ્થિત બનાવવામાં આવી રહ્યું છે. એટલે એકવીસ તારીખે એક નવો વીડિયો બીજો અપલોડ કરી દઈશ, એમાં તમને બધી માહિતી અને જાણકારી બધી આપી દઈશ. તો આ રીતનું કામ પાછું ચાલી રહ્યું છે અત્યારે. તો મળીશું ફરી એક નવા વિડીયોમાં.